મિત્રો, પ્રકરણ 4 પ્રાણી સૃષ્ટિની અંદર આપણે જે છે એ પ્રાણીઓના આયોજનના સ્તરો જે છે એ આયોજનના સ્તરો વિશે અભ્યાસ કરતા હતા. આયોજનના સ્તરોની અંદર જે છે એ આગળ સમમિતિની રચના જે છે એ સમમિતિની રચના આપણે જોવાની છે આજે, કે મુખ્યત્વે જે છે એ પ્રાણી શરીર જે છે એની મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરીને, મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરીને અનુરૂપ જે છે એ પ્રાણી શરીરના સરખા ભાગોમાં થતું વિભાજન, જેને સમમિતિ કીધેલી છે. કે કોઈ પણ પ્રાણી હોય તેના મધ્ય અક્ષે જે છે એ જે ધરી પસાર થાય એ ધરી પ્રાણી શરીરને શું કરે છે? તો સરખા ભાગોમાં વિભાજિત કરે છે. તો સરખા ભાગોમાં વિભાજિત જે થયેલી ઘટના જે છે એને સમમિતિ કહેવાતી હોય છે. સમમિતિ જે છે, સમમિતિના આધારે એના ત્રણ પ્રકારો જે છે એ જોવા મળતા હોય છે: દ્વિપાર્શ્વ સમમિતિ, અરીય સમમિતિ અને અસમમિતિ. પહેલું આપેલું છે કે દ્વિપાર્શ્વ સમમિતિ, કે જો મધ્ય અક્ષ જે છે એ મધ્ય અક્ષેથી પ્રાણી શરીર જે છે કે મધ્ય અક્ષમાંથી પસાર થતી જે ધરી જે છે એ પ્રાણી શરીરને શું કરે છે? તો ડાબા અને જમણા એમ બે સમાન ભાગમાં વિભાજિત કરે છે, તો એને કહેવાતું હોય છે દ્વિપાર્શ્વ સમમિતિ. સપોઝ આપણે ખાલી એક ઉદાહરણ લઈએ તો કઈ રીતે ભાઈ દ્વિપાર્શ્વ સમમિતિ થાય છે? તો આપણે જે છે એક આ પ્રાણી શરીર લીધેલું છે, એક અનુમાન કરેલું છે કે ભાઈ આપણે આ પ્રાણી શરીર લીધેલું છે અને આ પ્રાણી શરીરના મધ્ય અક્ષેથી પસાર થતી ધરી જે છે, તો આ રીતે મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરી જે છે એ બે ભાગમાં જે છે એને વિભાજિત કરે છે, ડાબા અને જમણા બે ભાગમાં જે છે એને શું કરે છે? બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો આ રીતે પ્રાણીઓને બે સરખા ભાગમાં વિભાજિત થઈ શકતા હોય તો એને કહેવાતું હોય છે દ્વિપાર્શ્વ સમમિતિ. મુખ્યત્વે જે છે નુપુરક સમુદાય, સંધિપાદ સમુદાય અને મેરુદંડી સમુદાયના પ્રાણીઓ જે છે એમના અંદર આ દ્વિપાર્શ્વ સમમિતિ જે છે જોવા મળતી હોય છે. ત્યાર પછી આપેલું છે અરીય સમમિતિ, કે જો મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરી જે છે એ પ્રાણી શરીરને ત્રિજ્યાવર્તી દિશામાં બે કરતા વધારે સમાન ભાગોમાં જો વિભાજિત કરે છે તો એને અરીય સમમિતિ કહેવાય છે. અહીંયા જે છે એ પહેલું દ્વિપાર્શ્વમાં બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. હવે મધ્ય લંબ અક્ષેથી પસાર થતી ધરી જે છે એ પ્રાણીને બે કરતા વધારે પણ કેવા એક જ સરખા ભાગોમાં વિભાજિત કરે તો એને અરીય સમમિતિ કહેવાય છે. દાખલા તરીકે જે છે અહીંયા તમારું ઉદાહરણ આપેલું છે કે કોષ્ઠાંતરી સમુદાય અને સ્થૂળત્વચી સમુદાય. હવે સ્થૂળત્વચી સમુદાય જે છે એમાં સ્ટાર ફિશ આવે છે. તો સ્ટાર ફિશ જે છે તારા માછલી તમે જોયેલી હશે, આ રીતે જે છે આ રીતની રચના જે છે એ તારા માછલીની અંદર જોવા મળતી હોય છે. તો આ તારા માછલીની અંદર જે છે આ મધ્ય અક્ષ જે છે એ મધ્ય લંબ અક્ષે જે ધરી જે છે એ ધરીમાંથી સરખા ભાગે આ રીતે જે છે, આ રીતે સરખા ભાગે જે છે એ પ્રાણી શરીરનું શું થાય છે? વિભાજન થાય છે. આ વિભાજન જે છે એ વિભાજન થવાની જે ઘટના જે છે એને સમમિતિ કીધું. ત્રિજ્યાવર્તી રીતે જે છે, બરાબર, આપણે ત્રિજ્યાની ગણતરી જાણીએ છીએ કે ભાઈ આ જે છે ભાગ મધ્ય અક્ષ, બરાબર, આ ત્રિજ્યા કહેવાય. તો આ રીતે શું થાય? સરખા ભાગોમાં જે છે એ આ રીતે વિભાજિત થાય. તો આ ત્રિજ્યાવર્તી વિભાજન થયું, તો એને કહેવાય છે અરીય સમમિતિ. ત્રીજું આપેલું છે અસમમિતિ, કે જો મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરી જે છે એ પ્રાણી શરીરને સમાન ભાગમાં વિભાજિત ન કરી શકે, કે બે અથવા તો બેથી વધારે સમાન ભાગોમાં જે છે વિભાજિત કરી શકતી નથી બે સરખા ભાગોમાં, તો એને કહેવાય છે અસમમિતિ કહેવાય. સછિદ્ર સમુદાય અને મૃદુકાય સમુદાય જે છે એના પ્રાણીઓ જે છે એમાં સમમિતિ જે છે અરીય જોવા મળે, આવા પ્રાણીઓના શરીર જે છે એ સરખા ભાગોમાં વિભાજિત થઈ શકતા નથી. ત્યાર પછી આગળ જે છે એ દેહકોષ્ઠ. દેહ એટલે કે શરીર, કોષ્ઠ એટલે કે પોલાણ. તો મુખ્યત્વે જે છે શું કીધેલું છે કે ભાઈ દેહકોષ્ઠ એટલે શું? તો પ્રાણીઓ જે છે એ પ્રાણીઓની શરીર દિવાલ અને પાચન માર્ગ, પ્રાણીઓની શરીર દિવાલ અને પાચન નળી વચ્ચે જોવા મળતા અવકાશને દેહકોષ્ઠ કે શરીર ગુહા કીધેલી છે. આ દેહકોષ્ઠ અથવા તો શરીર ગુહાનું અસ્તર જે છે એ મધ્ય ગર્ભસ્તરનું જે છે એ બનેલું હોય છે. કે મુખ્યત્વે જે છે એ આપણી વાત કરીએ તો મનુષ્ય જે છે એની રચના કેવી હોય છે? આ રીતની રચના જે છે એ મનુષ્યની, આ એક જાણવા ખાતર કે મનુષ્યની રચના જે છે આ રીતની જે છે એ જોવા મળતી હોય છે. હવે મુખ્યત્વે જે છે અન્નનળી જે છે આ રીતની રચના જે છે મનુષ્યની અંદર જોવા મળતી હોય છે. તો મનુષ્ય જે છે એ મનુષ્યની આજે જે છે શરીર દિવાલ અને આ જે છે એ શું છે?
પાચન માર્ગ, આ પાચન માર્ગ અને શરીર દિવાલ વચ્ચેનો જે અવકાશ રહેતો હોય છે, વચ્ચેની જે જગ્યા રહેતી હોય છે એને કહેવાતો હોય છે દેહકોષ્ઠ કહેવાતો હોય છે, અથવા તો એને શરીર ગુહા કહેવાતી હોય છે. સામાન્ય રીતે જે છે દેહકોષ્ઠ જે છે દેહકોષ્ઠના ત્રણ પ્રકારો. પહેલો આપેલો છે અદેહકોષ્ઠી, કે કેટલાક પ્રાણીઓની અંદર જે છે શરીર દિવાલ અને પાચન માર્ગની વચ્ચે જે છે પોલાણ જોવા નથી મળતું, તો અદેહકોષ્ઠી કહેવાતા હોય છે. કૂટ દેહકોષ્ઠી, કે કેટલીક વખત જે છે કેટલાક પ્રાણીઓની અંદર જે છે આ પાચન માર્ગ જે છે અને શરીર દિવાલ વચ્ચે જે છે આભાસી, કૂટ એટલે કે આભાસી જે છે એ ગુહા જે છે જોવા મળતી હોય છે, અથવા તો એમ કહી શકાય કે ભાઈ મધ્ય ગર્ભ સ્તર જે છે કોથળીઓ સ્વરૂપે, નાની નાની કોથળીઓ સ્વરૂપે જે છે ગોઠવાયેલું હોય છે, તો એને કૂટદેહ કોષ્ઠ કીધેલું છે. અને દેહકોષ્ઠી પ્રાણીઓ જે છે તો એવા પ્રાણીઓ કે જેમના અંદર શરીર દિવાલ અને પાચન નળી વચ્ચે જે છે એ શરીર ગુહા જે છે એ શું થાય છે જોવા મળતી હોય છે, તેમને દેહકોષ્ઠી કીધેલા છે. ત્યાર પછી જે છે એ ખંડતા આપેલું છે. મુખ્યત્વે જે છે એ આપણે અહીંયા સમખંડતા વિશે જે છે અભ્યાસ કરવાનો છે કે કેટલાક પ્રાણીઓના શરીરની અંદર જે છે એ બહારથી અને અંદરથી, કેટલાક પ્રાણીઓની શરીર દિવાલ એવી હોય છે કે જે બહારથી અને અંદરથી એમ બે સરખા ખંડોમાં જે છે વિભાજિત થયેલી હોય છે, તો એને સમખંડીય ખંડતા તરીકે ઓળખવામાં આવતું હોય છે. ખાસ કરીને જે છે એ નુપુરક સમુદાયના પ્રાણીઓની અંદર સમખંડતા જે છે જોવા મળતી હોય છે. દાખલા તરીકે અળસિયું જે છે એ અળસિયાની રચના જે છે એ તમે જોયેલી હશે. આ રીતની રચના જે છે અળસિયાની જે છે એ જોવા મળતી હોય છે. તો અળસિયું જે છે એ અળસિયાની અંદર આવા જે છે 1, 2, 3, 4, 5, 6 આવા જે છે એ 100 થી 120 જેટલા ખંડો જે છે જોવા મળતા હોય છે. આ ખંડો જે છે બહારથી તમે જોશો તો બહારથી તો આ રીતે અલગ અલગ ખંડોમાં જે છે વિભાજિત થયેલું જ હોય છે, પણ અંદરથી પણ જે છે આ રીતે ખંડોમાં સરખા ખંડોમાં વિભાજિત થયેલું હોય છે. તો આને જે છે એક જ સરખા ખંડો જોવા મળે છે આ અળસિયાના શરીરની અંદર, એટલે એને કહેવાતું હોય છે સમખંડતા કહેવાતું હોય છે. સંધિપાદ સમુદાય જે છે એ સંધિપાદ સમુદાયના પ્રાણીઓની અંદર બાહ્ય ખંડતા, કે બહારથી તમે જુઓ તો બહારથી તમને લાગે કે ખંડો છે, પણ અંદરથી જે છે વિભાજન થયેલું હોતું નથી, એટલે બાહ્ય ખંડતા જોવા મળે છે. જ્યારે અળસિયું જે છે બાહ્ય તેમજ આંતરિક ખંડતા, બહારથી જુઓ તો પણ ખંડો જોવા મળે અને અંદરથી પણ ખંડો જે છે અલગ અલગ જોવા મળતા હોય છે. તો આવા સરખા ખંડો, એક સરખા ખંડો જોવા મળતા હોય તેને સમખંડીય ખંડતા કહેવાતું હોય છે.
એ પછી મેરુદંડ આપેલો છે કે દેહકોષ્ઠી પ્રાણીઓના ભ્રૂણ વિકાસ દરમિયાન ઉત્પન્ન થતો નક્કર સ્થિતિસ્થાપક દંડ જેવી રચના જે છે, જે અન્નમાર્ગની પૃષ્ઠ બાજુએ અને ચેતારજ્જુની વક્ષ બાજુએ આવેલું હોય છે, જેને મેરુદંડ કહે છે. આપણો જે અન્નમાર્ગ છે એ અન્નમાર્ગને શું કીધેલું છે? પૃષ્ઠ બાજુએ પાછળના ભાગે અને ચેતારજ્જુ જે છે એના આગળના ભાગે જે છે એ નક્કર સ્થિતિસ્થાપક દંડ જેવી રચના હોય છે, જેને મેરુદંડ કહેવાતો હોય છે. મેરુદંડ જે છે એ મેરુદંડના આધારે પ્રાણીઓ બે પ્રકારના જોવા મળે, અમેરુદંડી અને મેરુદંડી. તો જે પ્રાણીઓની અંદર મેરુદંડ જોવા મળતો નથી તો એને અમેરુદંડી કહેવાય, અને જે પ્રાણીઓની અંદર જે છે એ મેરુદંડ જોવા મળતો હોય તેવા પ્રાણીઓને મેરુદંડી જે છે એ પ્રાણીઓ કહેવાતા હોય છે. મેરુદંડ જે છે કેટલાક પ્રાણીઓની અંદર પાછળ જતા કરોડ સ્તંભની અંદર જે છે એ રૂપાંતરણ પામતો હોય છે. મોટાભાગે સસ્તનની અંદર જે છે એ કરોડ સ્તંભની અંદર જે છે રૂપાંતરણ પામતો હોય છે.